દાહોદથી જામનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે દાહોદથી, તો બધી જ એસટીની માહિતી ટાઈમ ટેબલ સાથે આ વિડીયોમાં તમને મળવાની છે કે દાહોદથી જામનગર જવા માટે કઈ બસ કેટલા વાગે દાહોદથી નીકળવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. દાહોદથી જામનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે, ક્યાં થઈને કયા રૂટ ઉપર થઈને કેટલા વાગે નીકળશે, એની બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો અને અન્ય કોઈ પણ તમારે એસટી ડેપોની માહિતી મેળવવી છે તો દરેક વિડીયો આપણી ચેનલમાં બનાવેલી છે અને તમે ઘરે બેઠા પણ કોઈ પણ એસટી ડેપોની માહિતી અને ટાઈમ ટેબલ જોઈ શકો છો. તો બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. આ એપ્લિકેશન દ્વારા તમને બધી જ માહિતી આપવામાં આવી રહી છે. એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને વિડીયોમાં મળવાની છે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ, કઈ બસ કેટલા વાગે દાહોદથી જામનગર જવા નીકળવાની છે. તો પહેલા નંબરની બસ છે મિત્રો માંડોરથી જામનગર, જે એક્સપ્રેસ છે, 3:10 નીકળે છે જામનગરથી. ક્યાં થઈને નીકળવાની છે? દાહોદ તમને મળશે 4 વાગે, સંતરોડ 5:17, ગોધરા 5:30, સેવલિયા 5:58, ઠાસરા 6:30, ડાકોર 6:45, ઉમરેઠ 6:50, નડિયાદ 7:40, ખેડા 8:15, બાગોદરા 9:15, લીંબડી 10:15, સાયલા 10:25, ચોટીલા હાઈવે 10:48, ચોટીલા 12:15, રાજકોટ 1:20, પડધરી 2:60, ધ્રોલ 2:35 અને જામનગર તમને પહોંચાડશે 3:55. તો બીજા નંબરની મિત્રો બસની વાત કરીએ, દાહોદથી ખંભાળિયા છે ગુર્જર નગરી, જે 4:03 નીકળે છે સાંજે, જે લીમખેડા તમને મળશે 4:48, પીપોલ 5:29, સંતરોડ 5:48, ગોધરા 6:25, સેવલિયા 7:15, ઠાસરા 7:43, ડાકોર 7:56, ઉમરેઠ 8:05, નડિયાદ 8:56, ખેડા 9:33, રધુ 10:05, બાગોદરા 11:10, લીંબડી 12:31, સાયલા 1:27, ચોટીલા હાઈવે 2:22, રાજકોટ 3:50, પડધરી 4:41, ધ્રોલ 5:20 અને જામનગર તમને મિત્રો પહોંચાડશે 6:30 અને ખંભાળિયા 8:22. તો આગળની બસની મિત્રો વાત કરીએ, દાહોદથી જામનગર વાયા બરોડા.
જે લક્ઝરી બસ છે મિત્રો, સાંજે 6 વાગે નીકળે છે દાહોદથી, જે સંત રોડ તમને મળશે 6:55. ગોધરા 7:25, વેજલપુર 7:45, કલોલ ગોધરા 8:05, હાલોલ 8:25, સામતળાવ 8:45, બરોડા 9:20, બોરસદ 11:05, તારાપુર ચોકડી 11:55, બગોદરા 1:10, લીંબડી 2 વાગે, સાયલા 2:50, ચોટીલા હાઈવે 3:15, ચોટીલા 3:20, રાજકોટ 4:10, ધ્રોલ 5:40 અને જામનગર તમને પકડશે 6:10. તો આગળની મિત્રો વાત કરીએ, દાહોદથી રિલાયન્સ એક્સપ્રેસ છે મિત્રો, કેટલા વાગે નીકળે છે? જે રિલાયન્સ ટાઉનશીપ જામનગર દાહોદથી, જે સાંજે 7 વાગે નીકળે છે, એક્સપ્રેસ છે, જે ગોધરા તમને મળશે 8:11, ડાકોર 9:23, નડિયાદ 10:10, ખેડા 10:30, બાગોદરા 11:30, રાજકોટ 2:35, જામનગર તમને પકડશે 4:11 અને રિલાયન્સ ટાઉનશીપ જામનગર 6:50 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની બસની મિત્રો વાત કરીએ, પીટોલથી જામનગર છે એક્સપ્રેસ, જે 4:45 નીકળે છે પીટોલથી એક્સપ્રેસ સાંજે, જે કઠલાલ થાણા તમને મળશે 4:55, દાહોદ 5:20, લીંબડી દાહોદ 6:10, ઝાલોદ 6:25, સંતરામપુર 7 વાગે, લુણાવાડા 7:45, બાલાસિનોર 8:55, અમદાવાદ 10:45, પારડી અમદાવાદ 11:10, નહેરુનગર અમદાવાદ 11:20, સરખેજ અમદાવાદ 11:35, બાગોદરા 12:25, લીંબડી 1:20, સાયલા 2:15, ચોટીલા હાઈવે 2:50, ચોટીલા 2:55, પડધરી 3:15, રાજકોટ 4 વાગે, ધ્રોલ 5:20 અને જામનગર મિત્રો તમને પકડશે 6:35. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને એપ્લિકેશન દ્વારા તમને ઓનલાઈન માહિતી આપવામાં આવી છે અને બધી માહિતી મેં એપ્લિકેશન દ્વારા જોઈને કીધી છે અને એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર આ બધી માહિતી તમે એસટી બસને સર્ચ કરીને મેળવી શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ વિડીયો જોવા માટે દરેક વિડીયો તમને મળતા રહેશે મિત્રો.